હાલમાં દુનિયાભરના લોકોની નજર rafah પર છે. All eyes on Rafah, આટલા શબ્દો સોશિયલ મીડિયા પર ટ્રેન્ડ થઈ રહ્યા છે. આનો સીધો સંબંધ ઇઝરાયલ હમાસ યુદ્ધ સાથે છે. રવિવારે રાત્રે ઇઝરાયેલે હમાસના હુમલાનો બદલો લીધો અને rafah શહેરમાં શરણાર્થી શિબિર પર હુમલો કરી દીધો હતો. હાલમાં જ અહીં પેલેસ્ટિયન કેમ્પ પર ઇઝરાયેલે કરેલા હુમલામાં ઓછામાં ઓછા 45 લોકોના મોત થયા છે, જેમાં નાના બાળકો પણ સામેલ છે. બસ આ જ કારણોસર વિશ્વભરમાં ઇઝરાયેલ સામે ગુસ્સો જોવા મળી રહ્યો છે અને સોશિયલ મીડિયા પર ટ્રેન્ડ થઈ રહ્યું છે all eyes on rafah. આ વાક્યનો અર્થ વિશ્વભરના લોકોને અપીલ કરવાનો છે કે પેલેસ્ટિયન કેમ્પ પર બની રહેલી ઘટનાઓ પ્રત્યે આંખ આડા કાન ન કરો. આ વાક્ય સાથે લખેલી એક તસવીર પણ સોશિયલ મીડિયા પર શેર કરવામાં આવી રહી છે, જેમાં મોટી સંખ્યામાં તંબુઓ દેખાય છે. આ રફાહના શિબિરોની પ્રતિકાત્મક છબી છે. તમને જણાવી દઈએ કે ઇઝરાયલ હમાસ યુદ્ધના કારણે લગભગ 14 લાખ લોકો રફાહમાં આશ્રય લઈ રહ્યા છે. ઇઝરાયલ હવે આ કેમ્પ પર હુમલો કરી રહ્યું છે. All eyes on Rafah આ વાક્ય WHOના ઓફિસના ડિરેક્ટર રીક પેપરકોર્નના નિવેદનમાંથી ઉદ્ભવ્યું હોવાનું માનવામાં આવે છે. આપણા દેશના લોકો અને બોલિવૂડની અનેક હસ્તીઓ પણ રફાના સમર્થનમાં પોસ્ટ કરી રહી છે. અત્યાર સુધીમાં સોશિયલ મીડિયા પર 30 મિલિયનથી વધુ લોકોએ આ પોસ્ટ શેર કરી છે અને ઇઝરાયલના હુમલા બાદ રફાના લોકો સાથે એકતા દર્શાવી રહ્યા છે.